તો અમદાવાદના સાણંદ એપીએમસીમાં ખેડૂતોનો આક્રોશ, જ્યાં પાકનો યોગ્ય ભાવ ન મળતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતો દ્વારા ચક્કાજામ કરી વિરોધ નોંધાવવામાં આવ્યો અને ત્રણસોથી વધુ ટ્રેક્ટરોનો યાર્ડમાં ખડકલો કરવામાં આવ્યો છે. યાર્ડમાંથી ખેડૂતોના પાકની ચોરી થયાના આક્ષેપ કરાયા, તો સાથે સાણંદ પોલીસે માર્કેટ યાર્ડ પહોંચી ખેડૂતો સાથે ચર્ચા કરી.
હું પ્રશ્ન કમોદ લઈને આવેલો છું. આ માર્કેટમાં એનો પાંચસો રૂપિયાનો એન્ડ છે. ગઈ શનિવારે હું આવ્યો હતો મારે ડાંગર લઈ, એટલે બે હજાર હતા, આજ પાંચસો રૂપિયા આપ્યા. ખેડૂત કરે તો શું કરે?
એક બાજુ કમોસમી વરસાદનો માર,
એક બાજુ વરસાદનું નુકસાન છે. પાંચસો રૂપિયા તો મજૂરી છે એક મજૂરની.
ડાંગર આશરે ચાલીસ મણ જેવી છે.
હા, શું પેલા ભાવ હતો?
કૃષ્ણ કમોદ
ભાવ પહેલાં ગત શનિવારે જ્યારે લઈને આવ્યા ત્યારે અગિયારસો રૂપિયા ભાવ પાડ્યો હતો, પાછી લઈ ગયા. પછી સોમવારે પાંચસો રૂપિયા ભાવ પાડ્યો, પાછી લઈ ગયા. આજે અઢીસો રૂપિયા ભાવ પાડ્યો છે, બરાબર. તો આ ડાંગરની અંદર ક્ષતિ શું છે? રાજ્ય સરકારે ટેકાના ભાવ ત્રણસો તોતેર નક્કી કરેલા છે, બરાબર. તો ટેકાના ભાવથી પણ અડધી અડધી કિંમત થઈ. ટેકાના ભાવથી મિનિમમ શરૂઆત કરવી જોઈએ ને ખેડૂતને હરાજીની. પંદર પંદર
કૃષ્ણ કમોદ
કૃષ્ણ કમોદ ગયા અઠવાડિયે ત્રણ હજાર સુધી આનું માર્કેટ યાર્ડ આવેલું છે, બરોબર. અને અત્યારે અઢીસો રૂપિયાની અઢીસો રૂપિયાથી એનું એન્ડ કરે છે. શરૂઆત નહીં, શરૂઆત નહીં, એન્ડ એન્ડ થયો અઢીસો એ.
શરૂઆત.
કાલે એક વાગે ટ્રેક્ટર એક બારના એક ગાળામાં હું મેકી ગયો હતો. સવારે આવીને ચેક કર્યું તો ડાંગર આઠથી દસ મણ જેવી ચોરી થયેલી હતી. ફૂલ ટ્રેક્ટર હું વચ્ચે ઊભું રાખી અને ડાંગર ખસેડીને આવ્યો છું. પાછળ પાટિયા ઢોળાતી હતી, ખસેડીને આવ્યો છું. હાલમાં જોયું તો આટલો ડાંગરની અંદર ખાડો છે. અત્યારે હાલમાં મેં વિડીયો ઉતાર્યો છે ટ્રેક્ટરમાં.
સત્તાધીશો કોઈ જવાબ આપતા નથી.
ચેરમેનને ફોન કર્યો, ચેરમેને કંઈ કીધું નહીં. પછી પંકજભાઈ કોઈક કરીને છે કે હવે પછી નહીં થાય, કેમેરા મેલાવશું એવું બધું કીધું. મેં કીધું હાલે જે કર્યું એનું શું, મારું જો નુકસાન થયું એનું શું?
ડિરેક્ટરોનું દરેકને જાણ કરી.
તો કે એ તો હવે પછી નહીં થાય એવું કહ્યું મને.
કૃષ્ણ કમોદની ડાંગર હું લઈને આવ્યો છું. બાર વાગે યાર્ડના સત્તાધીશોએ જાહેરાત કરી કે બાર વાગે કૃષ્ણ કમોદની હરાજી શરૂ થશે. હરાજી શરૂ થયા હરાજી શરૂ કરી, પરંતુ પૂરતા વ્યાપારી ન હોવાને કારણે એમને મનમાની કરી ખેડૂતોને ભાવ પોસાય એમ નથી, બરોબર. એટલે ખેડૂતો કોઈ પણ સંજોગોમાં પંદરસોથી નીચે પોસાય એમ નથી, એટલે માર્કેટ યાર્ડની તાળાબંધી કરી માર્કેટ યાર્ડ બંધ કરવા માગે છે.